નમસ્કાર, હું શશી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Godhra નગરપાલિકા શોપિંગના ભાડામાં વધારાના વિરોધમાં એસટી બસ સ્ટેન્ડ, જૂની પોસ્ટ બનાવ, બાબાની મઢી, લાલબાગ વિસ્તારમાં દુકાનો બંધ રાખી વેપારીઓએ વિરોધ દર્શાવ્યો હતો. 1000થી વધુ વેપારીઓ વેપાર ધંધા બંધ રાખી રેલી યોજી પાલિકાની કચેરીએ પહોંચ્યા હતા. નગરપાલિકા દ્વારા 1000% ભાડામાં વધારો કરવામાં આવ્યો હોવાના વેપારીઓનો આરોપ છે. ભાડામાં રાહત આપવામાં આવે માટેની રજૂઆત કરવામાં આવશે. વેપારીઓના હિતમાં નિર્ણય નહીં આવે ત્યાં સુધી દુકાનો ખોલવામાં આવે નહીં, વેપારી સંગઠનના પ્રમુખ આશિષ પટેલે જણાવ્યું હતું.